યો યો.
હા.
આપણે પેલકા પેલા ભોજી કે કઈ કીધું તો ખરા, પણ પેલું ગોગાનું બધું કરેલું મેલ્યું તે આપણે હવે શું કરશું?
હા. હા.
વાળ પટાવવો પડશે. આ તો 2-3 દાડા નીકળી જવા માનવામાં તો.
એ સાચી વાત છે, 2-3 દાડા નીકળી જાય.
હા,
તે ભુવાજીને બોલાવો ને પેલા ભાજન નહીં બોલાવવું પડે.
એટલે પેલા ભુવાજીને બોલાવવો પડશે અને ભુવાજી જાહે ને થોડું ઘણી વાત કરું અને પછી આપણે ચીડીથી જઈએ.
હમ. હા. તો ચાલો.
ન કઈનો પેલો મોટા માથાળો ભય નહીં, ભાજી નાખશે ટોટિયા.
ઓહો, એ સાચી વાત છે. હારું, ચોખવટ તો કરવી પડશે કે આપણે તાણ.
તાનું ફોન કરજો,
કોને ફોન? ભુવાજી ફોન કરું?
ભુવાજીને ફોન કરો કે તમે આવો કે પેલું 2-3 દાડા નીકળી જવા મને મો.
હલો.
હા બોલો.
ભુવાજી, એ બાધા નથી કરી આપણે?
હા. ઓવા.
આ તો 2-3 દાડા એનો વળ પાડો, હેડો જલ્દી હવે.
હા તાન અમે હાલ આબુ.
ઓ હાલત ના હું.
હા તાન અમે હા હાલ આવીએ તાન.
હા, આવડો.
એ હાર તાન.
આવું છું ભુવાજી.
આવું ને જેમ બને એમ ફટાફટ પટાઈ દઈએ.
ઓહો. એટલે પટી જાય સારું છે, આપણે ડખો તો કરે ઘરનો.
તાનું
હા, ભજન જે પોત પછી હાલવા મોકલી દઈએ.
હા, ના તો હું તો કહું પાછો જ આવી દો.
તાણ. પાછો પાછો હારો હરખા મેલ નહીં આવે, પહેલાં જો મેલ ના આવે.
હવ કેમ યાર આપણે કર્યું તું ને તો ચો કશું કીધું તું?
તાણ. પછી એમ નહીં, એટલે આપણે પહેલાં કોમ કમ્પ્લીટ કરતો હતો, બરાબર?
હા હા,
આપણે પાછો લાવીએ તો પાછો વેટ વાળશો તો ઓને મને એ ના કે તો ઓને મને કાઢી મેલ્યા આખો વેટવાળું.
ના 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 ના, એ તો આપણે બગાડ્યું તું ના ગાતી નક્કી ને તો મનમાં એવું કશું નતું.
હમ. એવું હતું એમ?
ઓહો,
હા, તો કોઈ આપણે રાજુપુર કરીને પાછો લાવતા રહીએ.
હવે એટલે આપણું બધું સંભાળી લે કે ના હમણાં ઘઉં કઢાવવા આવી તે કોણ ઠેસર જા.
હા, એ સાચી વાત છે.
તાને આ બધા ઘઉં આયા પછી શું કરશું આપણે? બે નહીં પહોંચી વળીએ.
કોઈને સાચે કોઈના વળ પાડી દઈએ, મહારાજનું કહી નાખીએ આપણે અને ભજન પાછો લાવી દઈએ, હેડો ને તાર.
હા, હમ.
બરોબર ને?
અલ્યા તારી કલાક થવા બે
બે બે બે બે.
બુવાજી તારે એમ બહુ મોડું કહીને આવ્યું.
તાણ.
આ પેલા આવતા પેલો કૂતરાનો ભેટાળો થઈ ગયો.
હા,
એવું હતું.
આપડા નહીં આ કે આ હું એ ભૂલી ગયો, પેલા પીળી પાઘડીનો પેલો કૂતરો નતો, પેલો મોટો
ઓવા
ઓહો,
આવડો મોટો કૂતરો લાવ્યો તમે.
ડાગુર કૂતરું છે ને.
હા, હીરો કરવા આવતો હતો તે હું થોડો ઓમ જતો રહ્યો, થોડી વાર થઈ.
હા,
એવું હતું એમ?
તે હું કર્યું?
આપણે એમ કીધું તું કે પેલાનું વોલ પટાવવું હતું, પેલું ગોગાનું કર્યું ને બધું.
હા, તે પટ ઓય ગોગાનું કરી દઈએ લેડો.
ભજન તમારે જવું પડશે પણ.
પજાજ જઈએ
હા,
અમે આપણે ત્રણ જણા જઈએ ખરા, પણ
ચો પાડી ના. હા
આપણે ના જવાય.
પેલા તમારે અડવું પડશે.
પહેલાં ભુવાજી એમાં પૂછ્યું ને પછી આપણે જઈએ.
હા, અમે હટક્યું કશો હતો નહીં.
હા,
હા, કશો જ નહીં.
તો એમ પહેલાં પૂછવા દેવા.
પણ એનો મોટો ભાઈ હશે તો આ એનો મોટો ભાઈ ઘેર હશે તો આપણે મારે નહીં
એટલે એ તો વાત છે તાર.
એમ કરીએ.
ના
હા.
પેલા અઠવાડિયાને ચેક કરીએ, ભાઈ શક નહીં ના હોય તો ભાઈ ના હોય પટાઈ દઈએ આપણે.
હા હા. ના, આપણે તો.
બટા, કેવી વાત
એવું નહીં,
હા
કરો?
હું એ વાત નહીં કરતો.
હા
હું એમ કહું કે એનો ભાઈ ના હોય ને તો આપણે બધું આ જે છે ને એ ડખો પટાઈ દઈએ એમ કહું.
હા, એમ કે કરે પટાવાની વાત કરો તમે.
એ તો હું ભડક્યો
આ હું તો
તમારે આવડું મોનો યાર.
હતું પણ.
ના ના, એવું પટાવા નહીં.
પડી હું વટાવ વાત કરો.
હા
એનો ભય ના હોય ને તો આપણે પેલું જે ડખો થયો ને એ બધું પટાઈ દઈએ.
હા,
હા તો બરાબર, હેડો તો આપણે કરી હેડો.
હેડો હેજો.
લડ હેડું તાન. હા,
હા,
તાને કંટાળ્યા આમાં તો બહુ મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. આટલો વાર પટાઈ દીધું કીધું.
હવે બધું ઓટ પટાઈ દીધા.
હા હા, પેલું પટી જાય કે ઝઘડા બગડા નહીં કરવાના.
હા, ઝઘડા બગડા કરવા નહીં આવો તો. હા હા,
આ બેઠા જો,
ઓહો, આવો બે ભાઈઓ આવો.
આવો
હા આવો. તો શાંતિ છે કા?
આવો.
બધી શાંતિ હે. કેમ
હા ને,
આવો
અડધી રાતના આવો?
આબુ પડ્યું તમારા ઘેર.
કેમ?
આવો આવો બુઆજી.
તમે ડખા દેવા કર્યા છે ને?
દુઃખ કર્યું યાર, એ બહુ દુઃખ કર્યું અમારે.
તાણ
તે તો દુઃખ તો થાય જ કે હોય તો તય કર્યું એ તો.
એમ થોડું દુઃખ થાય.
તમે કાઢ્યા એટલે અમારા ઉપર ઘણો વખો આવી ગયો નહીં.
હા, બેહો તમે, બેહવાનું આપણે
તાણા
હા બે.
નહીં કે આપણે બેહો કર.
આવો કીધું એ આવી ગયું બધું.
હા,
હુનાજી વાત કરી દે તને હવે આપણી જે પેલું હતું એ
તમે હવે જમીન વાવી હતી બરોબર? તમે અડધી રાતે અમે તમને કાઢ્યા હતા બરોબર?
હોવે
તમે કઈ હેડ્યા હતા કે અમારા ગોગો કરે હાટું ન કીધું ને તમે?
હા. હમ.
હોવે.
હા, તેને ઓટી પડી અમારા ઘરમાં, તે કાઢવાની છે તમારે હવે.
ઓ.
અને આપણે ઓટી ડખો બોલો પટાઈ દો તમે બરોબર? તમે પાસે પાસે તમે જમીન આવતા રહો.
પણ પાછા લાવી દઈએ.
હમ.
હા,
શું કીધું?
હમ
આપણે પેલા ઘઉં હુકો એ પછી
તાણ
હમ.
હોવે, એ તો ખરું કે.
હા.
બરાબર ને?
આ તો અમારે પેલું લાલચ આવી ગઈ હતી જમીન વેચવાની પૈસાની તેમાં.
એટલે શું કીધું?
હમ હમ.
એટલે આટલું કામ પટાઈ દો તમે.
હારું.
હવે બધું કામ પટાઈ દીધા બધા.
હા, હેડો.
આ બોજ ઘાટ લઈને આવ્યા છે હવે તો.
હમ.
એટલે હેડો તને આપણે ઠેરો.
હવે ઠેરો બધું બધું કરીએ, પાટ બાટ દાડીએ કામ બધું કરીએ.
હવ
વાઈટ દાડ્યો ને હું હતું?
ના ના હોય ના ઢળાય ને
હોય ના
ના ડરાય.
તમારે યાર. તમે અમારી મેલ્યા એટલે અમારે અમારી જગ્યાએ જ કરવું પડે ને બધું કામકાજ.
હા
હવે કરી નાખો કા.
હાલે હેડો તાન.
તો હેડો આપણે રાજી ખુશી જે થતું હોય એ દઈએ.
હા, હેડો તા. હા,
હવ
લેડો, બધું કામ બામ પટાઈ દઈએ બધા
પણ હારું છે, ડોશી બોશી હારો છે કે
બધું હારું જ હેડો.
બધું.
એવું છે ને?
તાણ
હા, દુઃખ જ અમારી કાઢ્યું
અને તમારે પેલા મોટો ભાઈ તો જાય.
મોટો ભાઈ તો હાલ તો જ્યાંય નોકરી.
ફોણકમાં.
નોકરી ગયા છે.
ઓવા એવું સારું કે
હા, સારું સારું હેડો. હવે નેના ભાઈ પેલો
બુવાજી પાટ
હા
પાટ પાટ
બાટ બધું નક્કી થઈ ગયું હ
હો.
હા,
અને ઢળાઈ ગયું. એટલે હવે હું કહેતો હતો કે આ રે ને અમારે ભાજ્યો ઈવન થોડું સમજાઈ રહ્યો કે આ રીતે બધું થયું હતું.
હા
જે કહેવાનું કહી દો.
એટલે પેલા એમ કરો, વધાવો આ નાખજો.
હા હા.
હા
એ બધા.
સન
હા, વધાવો વધાવો.
હા, બતાવો.
એક વેન નાખી દો તારે.
વેન એ માં વેન લાય.
હા બેન,
વેન સ.
વેન છે મારું શું ફટફટ કલમ યાદ હવે.
તો દોઢ છે ભાઈ. હા, ભાજી અંગાત આવ્યો એટલે.
આ બે હે ભાજ્યો એટલે અળીની કલમ નાખજો હજી એક તન, એટલે બે વખત નાખી દો.
અરે એ
નાખો હજી એક વખત.
હમ.
જોજો બા. હા,
એ બે વેણ છે ને, વધાવો છે.
આ સર વો
ના, બે વધાવા બન્યા મારા આવશે.
હું બની રહ્યું?
બે વધાવા બન્યા.
બે વધારે બને આવ્યા.
આ વેણ છે ને પણ.
એ વેન છે.
હા, હરિયાન છે.
હા,
બે વેનમાં હતો ને એક વધાવો હતો.
બે વેણ એક વધાવો હતો.
હજી નાખો, ભૂલ થાય છે.
ભાગ્ય મનમાં પાપ લઈને બેઠો છે એટલે.
ભૂલ થાય છે,
નહીં આવતું ભાઈ.
આવતું નહીં.
હવે ખબર પડી કેમ નહીં આવતું એ તો ઈવન પેલો મોટો ભાઈ નહીં આવ્યો.
હવે બોલો તાન. મોટા એટલા માટે આવતું નહીં તા.
એવું છે ને, એક દોનો અલગ મેલ દેવાનો તાન,
હવે નાખો,
એક દોને
આખો અલગ મેલ દે જગ્યા બસ. હવે નાખજો કલમ ઓળીની નાખો.
હવે નાખો.
આઈ આઈ હા ડાઈ જા લે
આવી ગઈ ને ફટ લઈને. તાન હું નતો કહેતો મેલ દો.
હમ
હવે તને દર્શન કરી દો અને સંભળાઈ દો હેડો તાન.
બાઈ દઈએ તા.
લઘુજી ભરી ગયો તાન ધ્યાનથી.
ઓ પાયા બેઠા બેઠા બેસી ના રહેતા, બોલતા બોલી ગયા હતી.
બોલતા બોલી ગયા હવે પછી
એ તમે કાઢતા કાઢી ગયા હોય રાખજો પાછા,
એ તો ભૂલ થઈ ગઈ હવે.
તાણ
તો આ ભૂલ થઈ જઈ.
આવી ભૂલ ના હોય. અમે તમને કાઢ્યા, અમે માતા નથી મૂકી તમારા ઉપરથી.
તે અડધી રાતનું ના કઢાય પર
તાણ તમે રાત્રે ઠરી ગયા જતા જતા.
તાણા.
બંધ હવે બહુ ધૂન છે.
હા
હું ગોગા આવ્યો.
ભલે ભલે ગોગા.
હા
હોડ ખમા મજા. ભાઈ, તમારે પડ્યું તું દુઃખ પડ્યું તું એક.
હા ભલે તું
હા
એ તમારે તે એક દુઃખ પડ્યું.
હા.
જે દુઃખમાં હું કરશો હવે
દુઃખ તો પાંચ વેન પ્યાર નાખી દો.
પોચવ્યા નાખો તે તમે
સ સ હા.
સા
તો આના માટે ભુવા જેવું કરવું પડશે આપણો
એના માટે 5000 ને 51 રૂપિયા મેળવા પડશે.
કે એટલું બધું દંડ થયો.
હા ભાઈ, માતા કહે એટલું દંડ મેળવો પડશે.
એટલો બધો દંડ થયો? એ સાચી વાત છે.
ખમા ખમા.
મોટા ભાઈ મૂકો તા પૈસા લાયા છો કે?
પંચવાળો ખભા વાળો.
નાના ભાઈ મોટા ભાઈ કેમ ભૂલ જો તો પૈસા તો હું પહેલાથી લાવ્યો જ તો.
અને હારું લાયા તા ને,
કેટલા ભુવાજી? 5051?
હા, 5051.
એને કુકડી વાળી મૂકી દે, જે હોય ચાલશે.
ના, આપણે ગણી ના ઉપર એક રૂપિયાની ભૂલ ના થવી જો ભાઈ આમાં તો.
હા,
પૂરા.
પૂરા છે ને?
લ્યો આ એક તમારો રૂપિયો. લ્યો આ ભુવાજી પાઠો મેલ્યો.
ખમા મજા.
હવે ગોગો જતું રહે ને.
હા
હવે જતો રે હવે.
રઘુજી તમારે કોઈ કહેવું હોય તો કહી દેજો, કોઈ બીજું કોઈ મેલ્યું હોય તો.
હા,
બીજું કોઈ નહીં મેળ્યું, મેં ગૂગલ મેળ્યું હતું.
ગૂગલ મેલો હતો ને? હા હા.
ભુવાજી હવે ખમણ મજા થા. હા
હવે ખમા મજા તમારે હવે થાય, કમ્પ્લીટ ખમા મજા થાય.
બરોબર
આમ બે બે ભેગા ભેગા રહેજો અને તમને કોઈ કે જમી આલા જમે કોઈને ના હાલતા.
બરોબર.
હવે એક અમે 3 વીઘા તો વેચી મારી, હવે હું કોને હાલવા જાઉં અમે તો?
ના એને બોલે પછી પાછી લઈ લેવાની ગમે તે દાડે.
તાર એવું કરવું છે?
ઓ પૈસા પૈસા આલી પાઈ લઈ લો.
હા,
એટલે અમારું આ રઘુજીને કોઈ પેરમની બેરમની કરવેટ કરાય
ઓ કરાય.
એવું?
એ ધોતી ચપ્પુ લઈ આવશું તો.
હા એ તો એ જ હોય ને તારે. બુવાજી તમારે કેટલા થોય પૈસા?
અમાર હાના
આ હોય આ ના
અમાર તો સમજી નાખી 5000.
ઓ એટલા બધા હોય વળી
ઓહો, 5000 રૂપિયા હોય?
હા તો ભાઈ હું તાર માતાનો કમો તમારા લડીમાં તો 8-5 હજાર કીધા કે બીજો જાઉં છું 10 15 15 હજાર લઉં.
હા,
એવું?
આ ભૂવા પડે સારું કહેવાય ને. એક પાટાને પોસા આપણે ભૂવા પડે શીખવું પડશે.
ખાલી એમને આટલો દોઢ નાખવાનો 1000 રૂપિયા જ લઉં.
એટલે હુનાજી ભાઈ આપણે તમે પાઠનું ચાલુ કરી નાખવું આવું.
ઓહો, હા, એવું જ લાગે, કરવું તો પડશે. 5-5 હજાર રૂપિયા તાર.
આપણે ગણી ગણીને દોણા લઈ જવાના, ગણી ગણીને આલવાના.
હા, ઘણી ઘણી હાલવાના.
તમારે હું દોઢ નાખું, તમારે જોઈ જવાનું.
હા, ચાલો, આ કરે ધંધો હારો.
તાર કહું આયો ધંધો કર્યા જેવો.
ચાલો,
તમે પાછા લૂંટાઈએ છો ખબર હોય પછી તો
શું થયું?
ઓહો,
શું થયું?
કોઈ ના ના કોઈ ના ભુવાજી
હોય રાખજો.
કોઈ ના.
લૂંટાઈ જવો.
નાખજે ખમા મજાનું વેણ.
આ આ આ
તારે બંધ થઈ ગયું હાલ. ખમા મજાનું વેણ નાખો.
એ મળી
હા વેણ સ સ
સર
કાકા,
સો આ લ્યો આવી ગયું.
આવી ગયું.
નાઈ ગયું.
હા વેણ,
દાજો હું નાખું એક વેણ
તમારે શાનું નાખવું હવે?
તમારાનું નાખવું નાખો
દોઢ નાખો,
શાનું દોઢ નાખવો?
તાર, નાખવા દેજો, નાખવા દે,
ના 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 નાખો.
ત્રણ વખત પોચ નાખવાય.
નાખો દ નાખો પોતના.
1 2
હા, આટલા બધા તાર નહીં
એ આટલો
ઓહો આટલા બધા દોના
જોતા.
બધા ના નખાય, તું કેવી વાતો કરી?
કોણ જુઓ?
તાણ
કમ્પ્લીટ આવી ગયું.
હું કમ્પ્લીટ આવી ગયું.
કાકા,
આ બાપા
હવે આ બધું પલટું મૂકીને અને પછી કાલથી આવી જજો પાહા.
એ કાકા,
હવે કાલથી આવ્યું પણ
હો
બા ભાઈ રજા આલે તો અમે તો આવી જાય, કોઈ નહીં.
હવે તમારા ભાઈનું આ બધું પટી દીધું ને હવે
તાણ હવે તાર ભાઈનું શું હોય હવે તો?
આટલા દાડામાં ભાઈને મને ભેગું રાખ્યો હોય તે ભાઈ કે તો આ કોઈ નહીં, બધું તારું પટી ગયું ને.
આ તો તમારે છે, આપણું તો
શું થયું?
આ આપણું તો કામ પટી ગયું.
પતી ગયું.
પછી ઈવાની ઈચ્છા.
તાણ એવાની ઈચ્છા.
છોકરા તારે કેવું થાય એમાં?
કેટલા આયા રે?
માં તો જે કરો એ
501 5051 શું
પોતે
ઓ નાલ દો, રાજી કરી દો.
પૈસા આલશે, પૈસા આલશે
હવે હાલી દેજો.
પૈસા તો તમારું જ છે ને ભાઈ.
તો હું તો આવે. મારા કાકાને તો કોઈ વાંધો નહીં, મારા કાકો રે કે.
કના હાલવાના આઈ?
ઓવાનું
બધા લેવાના?
હું
બધા એવાના એ તારે ના કીધું દંડ મેકો એટલા 5051 રૂપિયા હાલ દો તારે
દંડ મીકો છે.
હા,
રાજી ખુશી
લે તાન રાજી ખુશી 5000.
રાજી થઈ જજો હવે તાન.
શું કીધું? અરે
ભુવજી જેમ આમ કરી દે પોતાના આમ યાર.
એ તો બરોબર છે, હવે રાજી થઈ જજો હવે.
આ તો
આલે આલે
કાકા, કાકા,
આબુ હોય કાલે સવારે આવતા રહેજો પાછા.
આ બોલાવે તારા છોકરો.
ગણી ગણી જોજો.
લે 5 રૂપિયા વાપરજે.
ગાડી લેજો ના કે આ તો બુઆજી થોડા કોમ કરીને લઈ લીધા હતો.
5051 પુરાઈ.
તાણ.
પુરાઈ ગયા.
એના 5000 છે ને એના રૂપિયો.
હા, રૂપિયો.
મારા બેટા પૈસા છે ઘણી બેઠા બેઠા જો કા રે.
ઓહો,
50 નોટ ભેલી છે અંદર,
પૈસા હાથમાં આવી ગયા.
હા
એટલે 51 થઈ જાય. અરે ઉપર પહેલી જ
અરે 50.
હા.
થઈ જાય ને.
થઈ ગયા.
હા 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 હા, 5000 રૂપિયા એટલે હું બાકી મેલશી આ તો.
હું બાકી મિલશી આજ તો.
કાલથી આવી જજો બા.
કાકા કાકા
કાલથી તો મનની ઈચ્છા.
એવું છે તો તમારી ઈચ્છા તારે આબુ ના આબુ.
ઓ કાકા, માં લુગડો લઈ આલો કે
લુગડો બુગડો એ ના વાત થાય, બૂટ લાવવા 5000 મફતિયું આવી ગયું. મુકો કોઈ નહીં મળે, લુખાવું હાલશે પણ આવી ગયું.
તા શું કરવું હવે?
માં લુગડાનું વિચારો કે.
ભુવાજી, હવે બીજું કોઈ કરવું નહીં, આ તો પટી ગયું.
હા
હવે તમે બોલાય ને તો જરૂર પડે તો આવજો.
હા.
હા.
હવે બીજું તો એવું કહીએ અમે
હવે ભાજીને આબુ તો આબુ ના છે.
પૈસા
તમારા
અમારા પૈસા.
તમે તો આલશું, તમે કોઈ ટેન્શન લેવો.
તમને પકડાઈએ,
હવે પકડાઈ દેવું.
હા, પકડાઈએ.
તમે પકડાઈ દઈએ.
હા, તો
હવે
ઓહો,
લે લેતા દોને આ લેજે.
તાર ભાઈનું હાચવીને રાખજો, કોક દાડો જરૂર પડશે.
આ હાથી નાખજો, ખો
હોવે.
ત્યાં ડોનું કરવાનું
હાથી નાખજો.
તારા ભાઈને આલી દેજો, ગુજામ લઈને ફરી જાઓ.
હો,
હા.
એટલા શું થાય
આવ અમે અલગ કાઢે તારા ભાઈનું અમે.
તાણ
એવું તો હું ખાઈ જો ચાલે
હં, ના ખવાય યાર, ખબર નહીં પડતી તારું.
મેલ દીધું.
તાણ.
તો આ ભુવાજીના પૈસા આલ દે ને તે મને આલ દેજો પછી.
એ તો ભુવાજીને તમે આલી દેવું.
હા, પછી એ તો તમારે જોવાનું, તમારે હાલવા તો હાલો,
તાણ.
પણ તમે મને નહીં આલજો હાલ, તારું પૂરું કરું કે તારી આબરૂ જાય.
આલ દે.
હાલજો હાલજો, તમે બાજુ થઈને હવે હાલજો હેડો.
આવો તાણ.
લ્યો
બરોબર છે.
કેટલા આઈ?
5000.
5000 એ 50 પાછા હાલજો અહીંયા 50 હાલજો, એટલે 5050 આવી એ.
5000.
હાથે નથી, હાથે લે.
એ પીવા માટે જોશી 50 રૂપિયા પાછા.
આવજો તન, હેડો.
એ હા તાર.
હારો હેડો તાણ, હો પટી ગયું બધું.
એ હા.
હા, મારું મલેકપુર કોમેડી વિડીયો. હા.